અંદાઝે બયાં, સંજય છેલ. Welcome new year. આ વર્ષે તો પાક્કું જ અમારા નવા વર્ષના અળવીતરા સંકલ્પો, જે આ વર્ષે તો શું, આ જન્મે કે આવતા જન્મે પણ ક્યારેય પૂરા થવાના જ નથી. ટાઇટલ્સ: સમયસર રિક્ષા નથી મળતી તો ભગવાન ક્યાંથી મળે? છેલવાણી. નવું વરસ તો આવ્યું રાબેતા મુજબ, હવે નવા વર્ષના નવા સંકલ્પો પણ લેવા જ પડશે ને, છૂટકો છે? વળી રાબેતા મુજબ અમારા નવા વર્ષના અળવીતરા સંકલ્પો, જે આ વર્ષે તો શું, આ જન્મે કે આવતા જન્મે પણ ક્યારેય પૂરા થવાના જ નથી. એમાં ખોટું શું છે? ઇલેક્શન પહેલાં બધી પાર્ટીઓ વાયદાઓ કરે જ છે ને, પણ એને પૂરા ક્યાં કરે છે? નહીં ને? તો નેતાઓ જ એકલા એકલા જુઠ્ઠાણા બોલવાની મજા શું કામ માણે? આપણે પણ કેમ નહીં? તો ચાલો લઈએ નવા નોનસેન્સ સંકલ્પો. એક, આ વર્ષે બરફીને ચામાં બોળીને નહીં જ ખાવ. ઉર્ફી જાવેદ કે ડોનાલ્ડ ટ્રમ્પ સાથે વૈરાગ્ય બ્રહ્મચર્યની કે દાઉદ સાથે અહિંસાની ચર્ચા નહીં કરું. વળી સરકારી ભક્તો સાથે પણ કોઈ કરતાં કોઈ મગજમારીમાં નહીં ઉતરું. આ બે કામમાંથી પહેલું કામ તો ચોક્કસ કરી જ શકાય એમ છે. બીજું, આ વર્ષે પથારીમાં સૂતા સૂતા ફોન પર ડાયટિંગ વિશેની રીલ્સ જોતા જોતા વજન ઉતારવાનો પ્રયત્ન નહીં કરું. એને બદલે પથારીમાં બેસીને રીલ્સ જોઈશ, બસ. ત્રીજું, આ વર્ષે હું ગમે એટલું મન થાય ને પણ એક સ્વમાની પુરુષ તરીકે સાડી પહેરીને મેરેથોન રેસમાં નહીં જ દોડું, કારણ કે એના માટે મારે સાડી ખરીદવી પડશે. અહીં તો રૂમાલ ખરીદવાનાય વાંધા છે. ચોથું, આ વર્ષે વોટ્સએપ, ફેસબુક કે ટ્વિટર એના જેવા સોશિયલ મીડિયામાં કોઈ રાજકીય, સામાજિક વિવાદો કે ચર્ચાઓમાં નહીં પડું. આ સંકલ્પ કમસે કમ એક દિવસ તો પાળીશ જ. પાંચમું, આ વર્ષે કોઈ સાથે ઝઘડા નહીં કરું. સૌ સાથે સારી રીતે હળીમળીને રહીશ. સૌનું ભલું કરીશ ને આવું બધું જુઠ્ઠું પણ નહીં બોલું. છઠ્ઠું, આ વર્ષે cheese, butter, ice cream, burger વગેરે આઈટમો ખાઈને તબિયત નહીં બગાડું. કમસે કમ આવું રોજ એકવાર વિચારીશ તો ખરા જ, અને પછી જ એ બધું ખાઈશ, પ્રોમિસ. સાતમું, આ વર્ષે ન્યૂઝ ચેનલ પર આવતી રાજકીય ચર્ચાઓની બૂમાબૂમ સાંભળી સાંભળીને મારું બ્લડ પ્રેશર નહીં વધારું. એના કરતાં સાવધાની ખાતર બીપીની દવાનો ડબલ ડોઝ લઈને ન્યૂઝ ડિબેટ સાંભળીશ.
આઠમું, આ વર્ષે કોઈ પણ સરકાર પાસે કોઈ પણ સારા કામની અપેક્ષા નહીં રાખું. મેં કોને વોટ આપ્યો છે એ ભૂલી જવાનો પ્રયત્ન કરીશ અને સરકાર પર ગુસ્સો આવશે તો અરીસામાં ખુદને જોઈને ગાળો દઈશ કે તમાચા મારીશ. નવમું, આ વર્ષે કાંદા ટમેટાના ભાવ વધશે તો ચિંતા કે ફરિયાદ નહીં કરું. એની પાછળ આપણી સરકારનો વાંક તો જરાય જ નથી, પણ પાકિસ્તાન ને ચીનની સરકારનો જ વાંક છે એમ કહીને સાચા દિલથી ખુશ થવાનો પ્રયત્ન કરીશ. દસમું, આ વર્ષે રસ્તા પર પડેલી કોઈ અવાવરું બેગ કે પર્સને હાથ નહીં લગાડું. કદાચ એમાં બોમ્બ પણ હોઈ શકે તો. અને એવી જ રીતે કોઈ કવિને સામે ચાલીને બોલાવીશ નહીં, એ તરત જ કદાચ કવિતા સંભળાવવા લાગે તો. જો કંઈ પહેલી શક્યતામાં જાન બચવાના ચાન્સીસ વધારે છે. ઇન્ટરવલ. એક ઋતુ આએ એક ઋતુ જાય, મોસમ બદલે ના બદલે નસીબા. આનંદ બક્ષી. અગિયારમું, આ વર્ષે સરકાર ગમે એટલા ગામ, શહેર કે રસ્તાઓના નામ બદલી નાખે, હું કોઈ રિએક્શન નહીં આપું. ઉલટાનું રોજ સવારે ઉઠીને મારા ઘરની બહાર દરવાજા પર નેમ પ્લેટને ચેક કરી લઈશ કે મારું નામ બદલાયું છે કે નહીં, અને જો બદલાયું પણ હશે તો એનોય વિરોધ નહીં કરું. બારમું, આ વર્ષે ગયા વર્ષના અધૂરા સંકલ્પો વિશે ચિંતા નહીં કરું અને ઉદ્યોગપતિઓની અબજોની સરકારી બેંક લોનની જેમ એને ઓટોમેટિકલી માફ કરી દઈશ. તેરમું, આ વર્ષે કોઈ બુરી આદતનો શિકાર નહીં બનું, એટલે કે કમસે કમ કોઈ નાગ નાગીન કે સાસ બહુવાળી ટીવી સિરિયલ તો નહીં જ જોઉં. ચૌદમું, આ વર્ષે શહેરના ખાડાવાળા રસ્તાઓ હસી ખુશીને ઉપયોગ કરીશ અને એમ કરતી વેળાએ જે ઉતાર ચઢાવનો આનંદ મળશે ને એમાંથી ડિઝનીલેન્ડમાં જઈ આવ્યાનો આનંદ મેળવીશ. વળી આ રીતે અમેરિકા જવાના પૈસા પણ બચાવી લઈશ. પંદરમું, આ વર્ષે શહેરમાં વરસાદમાં પાણી ભરાઈ જાય તો એ માટે નગરપાલિકાને જવાબદાર નહીં ગણું, પણ એ ભરાયેલા પાણીમાં મને હોડી ચલાવતા કેમ નથી આવડતી એ માટે હું ખુદને દોષી ગણીશ. ઘરમાં મગર ઘૂસી આવશે તો એની સામે મગર તુમ ન હોતે જેવું ઇમોશનલ ગીત ગાઈ લઈશ. સોળમું, ગયા વર્ષના બધા જ ખરાબ સમાચારોને યાદ કરી રાખીશ, જેથી આ વર્ષે પણ એવું જ કંઈ ફરીથી થાય તો નાજુક દિલને ઝટકો ન લાગે. ઉલટાનું સરકાર ભલે એક જ ફિલ્મમાં ખવાતા પોપકોર્ન પર ત્રણ અલગ અલગ જાતના ટેક્સ લગાડે, પણ ધાણીને માણી માણીને ત્રણ વાર ચાવી ચાવીને ખાઈશ અને હરખાઈશ.
સત્તરમું, આ વર્ષે સિગ્નલ નહીં તોડું, ઇન્કમટેક્સ પૂરેપૂરો ભરીશ, પોલીસને સલામ કરીશ, નેતાઓની ટીકા નહીં કરું. આ સંકલ્પ કોઈ પણ માટે બિલકુલ ફરજિયાત નથી, હા. અઢારમું, આ વર્ષે ટીવીમાં કે સોશિયલ મીડિયામાં કે છાપાઓમાં આવતી બધી વાતો પર ભરોસો નહીં કરું, જેમાં આ લેખનો પણ સમાવેશ થઈ જાય છે. માટે હે વહાલા વાચકો, બરસ બદલાશે પણ દેશ, દુનિયા કે જીવનમાં બહુ બદલાશે નહીં. સો એન્જોય, જેવું જે મળે એને જીવો, બાકી છૂટકો છે? એન્ડ ટાઇટલ્સ. આદમ, નવા વર્ષની ગિફ્ટ શું આપીશ? ઈવ, જીવવા દઈશ. અસ્તુ.